વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ચાલો ભાઈ, તમારે સીધે દલાલી કેટલી થાય?
અમારે એક વીઘે 1 કરોડ રૂપિયા આવે છે.
એવું શું કરો તમે? વીઘે 1 કરોડ આવે?
10 કરોડે એક વીઘો જાય છે.
એવું?
એટલે.
એવું એવા તમે સોગન કહો? હા, મારી સોગન કે
તારી જગતમાં.
મારી સોગન ના.
તમારી.
આપણા ગામમાં ચોરી બહુ થાય હો. આપણા ગામમાં સરકાર જ જાગૃત નહીં. આપણે બી પોલીસ વાળાને જાણ કરી દઉં. હાર હેડો.
શું કરો તમે?
એ હા, આ તો ભાઈબંધને ભેગા કરું અને આ ખતરનાક ભૂત દેખાડું. અરે, તમારે ભૂત જોવું હે?
હા, જોવું છે.
હેડો મારી યારે.
હા, હેડો.
અલા, ટાઈમ બગડે. અલા, કઈ ગીત ગાવ ને.
એ ભુવા પણી કરવા ગયા તા, ભુવા મારા ડોટયાલી ઢૂળવા આયા માતા મારા.
કશું સારું ગાયું નહીં. કઈ કઈ સારું ગાવ ને.
ઓ તારું હાચવી તું બેહી હજી અમે થઈને ફરીએ ગોડા, આખા ગોમની નજરો હો મેં અમે સાબુત થયા ખોટા. ઓ તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેરે ખોટા.
અલા, સારું ગીત ગાયું, તાલી પાડો.
પેલો અમને ફેરા થયા નહીં, ફેરા થાત્યા થાતા.
અરે, મને ઊભો જ કરો, હું ઊભો નથી એકલા.
આ દલેડો થાય.
અલા, અમે ભૂત જોવા જઈએ, તમારે આબુ હે?
હેડો. હા, હેડો તારે. ભુવાજી પૂછવું પડશે.
હેડો તારે, ભુવાજીને પૂછવા જઈએ. હેડો હેડો હેડો.
अरे यार, कैसे कैसे लोग रहते हैं।
ભુવાજી ચાલ.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અલા ભુવાજી, તમારું એક કામ પડ્યું હતું.
શું કામ હતું?
અમારે ભૂત જોવા જવું હે. ભૂત જોવા જવાય કે ના જવાય?
જવાય ખરી, પણ શરત મારે જવાય. નક્કે શરત મારે તમે ના જાવ ને તો ભૂત ના દેખાય.
શરત શું પણ?
હું મારા બાપથી નહીં બીતો તો ભૂતથી શું બીયું? હારું લે તાર માર શરત લે.
હાલે તાર.
એ હેડે ભૂત.
હા, મારો રણોદ, હા.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય
મેલડીમાં હારે હોય ને ત્યાં તો મોટા મોટા ભૂતે પણ દોડી હેડે. હે દીકરા, બિયા તો નહીં, હું રણોદની મેલડી તારી હારે છું.
અલા, હું તો જતો રહ્યો લાગે. અલા, તમે કોઈ અવાજ સાંભળ્યો તો?
હા, ઓલા મેલડીમાં બોલતો તો ઈ જ ને.
એ તો આ મેલડીમાં આપણે બજા ના કે આના કરતા મરી ગયા હોત.
હવે સાચી વાત છે. હેડો, આપણે હવે ભુવાજી જોડે જઈએ.
સાહેબ, એકવાર તો મેલડી ના ઘરે જુઓ, દુઃખનો દાડો આવે તો મેલડી જીતવી નકામી.
જય કહેવે ને તો મને ના કહેો, મારી મેલડી મને કહો.
જય હો. જય મેલડી માની જય હો, જય હો, જય હો, જય હો મેલડી માની.
જય હો. કેમ, તમે ભૂત જોયું તું?
હા. અરે, આ તો ખરું કહેજો કે તમારી મેલડી માએ અમને બચાવી લીધા, નકે અમે તો અહીંયા ને અહીંયા પતી જાવ.
આ તો એ મારી મેલડી મને એ વાત જીવા દેવા કે પરચા નહીં. મારી મેલડી મને જોવું હોય તો રણોદમાં આવી જજો.
સારું સારું.
આ વિડીયો પર જલ્દીથી 25 લાઈક કરાવી દો તો આનો બીજો ભાગ નેક્સ્ટમાં આવી જાય.
રણોદ ગામની મેલડી માની માનતા માની જુઓ, પછી જુઓ ચમત્કાર.